જય માં ગાત્રાળ. તો આપણે આવી ગયા છીએ દોસ્તો અત્યારે ગોધમા ડુંગરે અને માતાજીનું ધામ, કારણ કે નવલા નોરતા હાલે છે એટલે માતાજીના સ્થાનકે આજે રાત્રિ દરમિયાન આપણે આવ્યા હતા દર્શન કરવા. તો ધીરે ધીરે પગથિયા ચડી અને આપણે હાલીએ ઉપર. ભગવતીના બેહણા થઈ ગયા એવો ગરવો અમારો ગોધમો ડુંગર. ધીરા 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 હાલીએ. jay Mataji.